જામનગરમાં કોલેરાના કેસ આવ્યા પછી અમુક વિસ્તારોને કોલેરા ભયગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે શહેરમાં અન્ય વાયરલ તથા ઋતુજન્ય બીમારીઓ પણ વકરી છે. જીજી હોસ્પિટલમાં ઓપીડીમાં દર્દીઓની કતારો જોવા મળી રહી છે. જામનગરમાં મહાનગરપાલિકામાં જન્મ મરણના દાખલા કાઢવામાં અરજદારો પાસેથી પૈસા પડાવતા એજન્ટો સક્રિય હોવાની રાવ અવારનવાર ઉઠતી રહે છે, ત્યારે આજે ફોર્મ ભરવાના નામે પરપ્રાંતીય શખ્સ પાસેથી પૈસા પડાવનાર એક શખ્સને અન્ય જાગૃત નાગરિકે ઝડપી લઈ સંબંધિત વિભાગ સુધી લઈ જતા હોબાળો મચી ગયો હતો. સમગ્ર ઘટનાક્રમથી તંત્રમાં એજન્ટ રાજના આરોપોને સમર્થન મળ્યું હતું.
ફોર્મ કેવું ભર્યું છે એ તો જુઓ. આમાં શું વંચાય છે બેન તમને?
આ બિચારાના ભવિષ્યનો તમે હું એને કરી દીધું? તો શું કામ ફોર્મ ભરો છો તમે?
1000 રૂપિયા લેવાય ને તારે? 50 રૂપિયા લેવાય ને? 300 કેમ લીધા તે?
આપી દીધા
300 રૂપિયા, 350 રૂપિયા
પણ
તો 350. હા, તે કેટલા લીધા હતા એના આગળથી પૈસા? 300 રૂપિયા લીધા. ઈ જેને દેવું હોય તે લીધા ને 300. 300 લીધા કે નહીં ઈ કે? તે લીધા કેટલા એના આગળથી? 350 ની માંગણી કરતો હતો ને, કરાય? 5 રૂપિયા આપણે ગવર્મેન્ટ અમારા આગળથી લઈએ છે, ઈ કદાચ 10 રૂપિયા લે ને તો એના એટલા લખીને આ ભાઈ ફોટા પાડો છો ને, આ જો આ લખીને આ ભાઈને છે ને આને છે ને 300 350 રૂપિયા લીધા છે આ ફોર્મ ભરવાના, અને પછી ભાગી ગયો. વાત 300 ની નથી, તું પ્રેમથી કીધું હોય ને અમે તને 200 રૂપિયા આપી દઈએ. તો આવી રીતના કરવાના હોય?
एक मिनट, एक मिनट, एक मिनट, फिर से, फिर से।
मेरा नाम राजरानी यादव है। मैं वो जन्म प्रमाण पत्र बनाने के लिए इधर आया तो ये फार्म भरने के लिए मेरे से 350 रुपया मांगा, तो फिर बोला कम से कम 300 दो, तो मेरे से 300 रुपया ही लिया। फिर इधर आके मैडम को दिया तो मैडम बोली कितना दियो, मैं बोला 300 रुपया दिए। बोली इसको लेके आओ। मैं गया इसके पास तो भाग गया किधर, तो ढूंढने लगा, मिला नहीं। अभी आज सुबह मॉर्निंग में आया तो ये मिला मेरे से।
સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે આપેલા વિવાદિત નિવેદન મુદ્દે કાલાવડમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ સહિતની સંસ્થાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
Congress party, Congress party, Rahul Gandhi,
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.